નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર્સના મોસ્ટ આઈએમપી પ્રશ્નો ભાગ સાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ પ્રશ્ન નંબર એક. ઓગણીસો અઠ્ઠાણું અને બે હજાર બાવીસ વચ્ચે લક્ષદ્વીપમાં કોરલ કવરમાં આશરે કેટલા ટકાનો ઘટાડો થયો? તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, પચાસ ટકા ઘટાડો થયો છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે વન્સ એલિફન્ટ્સ લિવ્ડ હર પુસ્તક માટે કોણે પેન ટ્રાન્સલેટ એવોર્ડ બે હજાર પચીસ જીત્યો છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન ગીતાંજલિ શ્રીએ વન્સ એલિફન્ટ લિવ્ડ હર પુસ્તક માટે પેન ટ્રાન્સલેટ એવોર્ડ બે હજાર પચીસ જીત્યો છે. પેન ટ્રાન્સલેટ પ્રાઇઝ એ પેન અમેરિકા દ્વારા અંગ્રેજી ભાષામાં ઉત્કૃષ્ટ અનુવાદોને આપવામાં આવતો વાર્ષિક પુરસ્કાર છે. તે ઓગણીસો ત્રેસઠથી પેન અમેરિકા અને Book of the Month Club દ્વારા વાર્ષિક ધોરણે આપવામાં આવે છે. તે યુનાઇટેડ સ્ટેટમાં સાહિત્યિક અનુવાદકો માટે સ્પષ્ટપણે આપવામાં આવતો પ્રથમ પુરસ્કાર હતો. આ એવોર્ડ સામાન્ય રીતે નાના અનુવાદકોને આપવામાં આવતો નથી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે દર વર્ષે દર વર્ષે વિશ્વ મેંગ્રોવ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? વિશ્વ મેંગ્રોવ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, છવ્વીસ જુલાઈના રોજ વિશ્વ મેંગ્રોવ દિવસ ઉજવવામાં આવે છે. વિશ્વ મેંગ્રોવ દિવસની વાત કરીએ મિત્રો કે છવ્વીસ જુલાઈના રોજ વિશ્વ મેંગ્રોવ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેને મેંગ્રોવ પારિસ્થિતિકીના સંરક્ષણનો આંતરરાષ્ટ્રીય દિવસ પણ કહેવામાં આવે છે. યુનેસ્કોએ ઇક્વાડોરની ભલામણથી છ નવેમ્બર બે હજાર પંદરના રોજ છવ્વીસ જુલાઈને વિશ્વ મેંગ્રોવ દિવસ તરીકે ઉજવણીની જાહેરાત કરી હતી. પ્રથમ વિશ્વ મેંગ્રોવ દિવસની ઉજવણી છવ્વીસ જુલાઈ બે હજાર સોળના રોજ કરવામાં આવી હતી. વિશ્વ મેંગ્રોવ દિવસ બે હજાર પચીસનું theme coastal biodiversity and climate buffer છે. મેંગ્રોવ એ દરિયા કિનારે થતી વનસ્પતિ છે અને ઇન્ડિયા સ્ટેટ ફોરેસ્ટ રિપોર્ટ બે હજાર ત્રેવીસ મુજબ ભારતમાં કુલ ચાર હજાર નવસો ને એકાણું પોઈન્ટ અડસઠ ચોરસ કિલોમીટર મેંગ્રોવ વિસ્તાર છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે ટાઇફોઇડમાં શરીરના કયા અંગને અસર થાય છે? ટાઇફોઇડમાં શરીરના કયા અંગને અસર થાય છે? તો જવાબ છે ઓપ્શન બી, આંતરડાને અસર થાય છે. ટાઇફોઇડમાં શરીરના આંતરડાને અસર થાય છે. નેક્સ્ટ પ્રશ્ન કે ગુપ્ત સંવતની શરૂઆત કોના દ્વારા કરવામાં આવતી? ગુપ્ત સંવતની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? તો જવાબ છે ઓપ્શન બી, ચંદ્રગુપ્ત પ્રથમના દ્વારા ગુપ્ત સંવતની શરૂઆત કરવામાં આવી હતી. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ તો કે ચંદ્રગુપ્ત પ્રથમ નો રાજ્યકાળ હતો ઈસવીસન ત્રણસો વીસથી ત્રણસો ને પોત્રીસ. પૂર્વગામી ઘટોત્કચ હતા, અનુગામી હતા સમુદ્રગુપ્ત અને રાણી હતા કુમારાદેવી. એમના સંતાનનું નામ હતું સમુદ્રગુપ્ત, જ્યારે રાજ્ય કુટુંબ હતું એમનું ગુપ્ત વંશનું હતું અને પિતાનું નામ હતું ઘટોત્કચ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નાગાનંદ અને રત્નાવલી નાટકની રચના કોના દ્વારા કરવામાં આવી છે? નાગાનંદ અને રત્નાવલી નાટકની રચના કોના દ્વારા કરવામાં આવી છે? તો આપણો જવાબ હશે ઓપ્શન સી, હર્ષવર્ધન. કોણ? હર્ષવર્ધન. કવિ બાણના જણાવ્યા મુજબ, મિત્રો, કવિ બાણના જણાવ્યા મુજબ હર્ષવર્ધન સિંધુ પ્રદેશના રાજાને હરાવી વશ કર્યો. બાણ જણાવે છે કે હર્ષે તુષારગીરીના દુર્ગમ પ્રદેશોમાંથી કર વસૂલ કર્યો. આ પ્રદેશ કાશ્મીર કે નેપાળનો હોવાનું જણાય છે. યુઆન ચાંગ જણાવે છે કે હર્ષવર્ધન પાંચ હજારની હસ્તી સેના, વીસ હજારની અશ્વસેના અને પચાસ હજાર પાયદળની મોટી સેના સહિત પ્રસ્થાન કર્યું. જે રાજ્યોએ તેનું આધિપત્ય સ્વીકાર્યું નહીં તેની સાથે યુદ્ધ કર્યું. છ વર્ષ સુધી યુદ્ધના અંતે પંચ ભારત એટલે કે કાન્યકુબ્જ એટલે કે કનોજ, મિથિલા, ઉત્કલ, ગોંડ તથા સારસ્વતમાં પોતાની સત્તા પ્રસારી. આ મોટા ભાગના ઉત્તર ભારતમાં તેની સત્તા ફેલાઈ. આ વિજયોના ફલ સ્વરૂપે તેના અંકુશ હેઠળ સાઠ હજારની હસ્તી સેના, એક લાખનું અશ્વદળ તથા ઘણું મોટું પાયદળ હતું. કોની જોડે? હર્ષવર્ધન જોડે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે કયા સંગઠનને વૈશ્વિક પહેલ ગ્લોબલ સ્પેક્સ બે હજાર ત્રીસ શરૂ કરી? કયા સંગઠને વૈશ્વિક પહેલ ગ્લોબલ સ્પેક્સ બે હજાર ત્રીસ શરૂ કરી? તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, વિશ્વ આરોગ્ય સંગઠન. ઓગણીસો ને અડતાલીસમાં વિશ્વ આરોગ્ય સંસ્થા એટલે કે ડબલ્યુ એચઓની સ્થાપના કરવામાં આવી હતી. ક્યારે? ઓગણીસો ને અડતાલીસમાં. આ સંસ્થાએ નક્કી કર્યા મુજબ દુનિયાના લોકોને આરોગ્ય પ્રત્યે જાગૃત કરવા માટે સમગ્ર વિશ્વમાં દર વર્ષે સાતમી એપ્રિલના દિવસે વિશ્વ આરોગ્ય દિનની ઉજવણી કરવામાં આવે છે. કયા દિવસે? સાત એપ્રિલ વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ માટે પ્રતિ વર્ષે એ સૂત્ર અથવા થીમ નિયત કરવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
કે દર વર્ષે વિશ્વ હેપેટાઇટિસ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? હેપેટાઇટિસ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, અઠ્યાવીસ જુલાઈ. દર વર્ષે અઠ્યાવીસ જુલાઈના રોજ ઉજવવામાં આવતો વિશ્વ હેપેટાઇટિસ દિવસ હેપેટાઇટિસ એ, બી, સી, ડી અને ઈ તરીકે ઓળખાતા ચેપી રોગોના જૂથ હેપેટાઇટિસ વિશે વૈશ્વિક જાગૃતિ લાવવા અને નિવારણ, નિદાન અને સારવારને પ્રોત્સાહન આપવાનો છે. હેપેટાઇટિસ વિશ્વભરમાં લાખો લોકોને અસર કરે છે, જે તીવ્ર અને ક્રોનિક રોગોનું કારણ બને છે અને દર વર્ષે લગભગ એક પોઈન્ટ ચોત્રીસ મિલિયન લોકો મૃત્યુ પામે છે. શાના કારણે? હેપેટાઇટિસના કારણે. હેપેટાઇટિસ યકૃતમાં તીવ્ર અને ક્રોનિક બને તે રીતે બળતરા પેદા કરી શકે છે અને વ્યક્તિનું મૃત્યુ પણ કરી શકે છે. કેટલાક દેશોમાં હેપેટાઇટિસ બી સિરોસિસનું સૌથી સામાન્ય કારણ છે અને તે લીવર કેન્સરનું કારણ પણ બની શકે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે બત્રીસમાં એફઆઈએસયુ સમર વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસમાં ભારતે કેટલા મેડલ જીત્યા? બત્રીસમાં ફિસુ સમર વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસમાં ભારતે કેટલા મેડલ જીત્યા? તો આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, બાર મેડલ જીત્યા. બે હજાર પચીસ એફઆઈએસયુ એટલે કે ફિસુ સમર વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ, જેને રાઇન રૂહર બે હજાર પચીસ તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજું નામ શું છે એનું? રાઇન રોહર બે હજાર પચીસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે સોળથી સત્તર જુલાઈ બે હજાર પચીસ દરમિયાન રાઇન રૂહર મેટ્રોપોલિટન ક્ષેત્રના પાંચ શહેરોમાં અને જર્મનીના બાહ્ય સ્થળ તરીકે બર્લિનમાં યોજાયેલ એક બહુ રમતગમતના કાર્યક્રમો હતા. રાઇન રૂહર પ્રદેશે અગાઉ ઓગણીસો નેવ્યાસીમાં ડ્યુસબર્ગમાં સમર યુનિ યુનિવર્સિએડનું આયોજન કર્યું હતું. જોઈએ નેક્સ્ટ. ફાઇનલમાં કોનેરુ હમ્પીને હરાવીને ફાઇડ મહિલા ચેસ વર્લ્ડ કપ બે હજાર પચીસ કોણે જીત્યો? ફાઇનલમાં કોનેરુ હમ્પીને હરાવીને ફાઇડ મહિલા ચેસ વર્લ્ડ કપ બે હજાર પચીસ કોણે જીત્યો? તો જવાબ છે ઓપ્શન ડી, દિવ્યા દેશમુખે. દિવ્યા દેશમુખ અને કોનેરુ હમ્પી બંને ફાઇનલમાં હતા, જે પહેલીવાર બન્યું હતું કે બંને ભારતીય ફાઇનલમાં આવ્યા હોય. જ્યારે કોનેરુ હમ્પીની હાર થઈ હતી, જ્યારે દિવ્યા દેશમુખની જીત થઈ હતી.